સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ચિત્રા વિસ્તારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે ચાર ઈસમોને ઝડપી લીધા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે ચિત્રાના દેવી પૂજકવાસ વિસ્તારમાં અમુક ઈસમો વિદેશી દારૂ રાખી વેચાણ કરી રહ્યા છે અને હેરાફેરી કરવાના છે. જે બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી વિદેશી દારૂના જથ્થા સાથે મનીષભાઈ ધાપા, કાંતિભાઈ મથુરભાઈ બારૈયા, વિક્રમભાઈ હરિભાઈ બકવાણા અને અજયભાઈ ઉર્ફે લાલો પ્રવીણભાઈ વેગડને ઝડપી લીધા. જ્યારે આ રેડ દરમિયાન અન્ય એક વ્યક્તિ નાસી છૂટતા તમામ વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
તે ઓલા બેન લઈ ગયા. એ ભાઈ હકીકત બંદોબસ્તમાં હથિયાર.